ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી manrega કૌભાંડ ચર્ચાનું કારણ બની રહ્યું છે. આપણે જોયું હતું કે મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓનું નામ manrega કૌભાંડમાં સામે આવ્યું હતું. જોકે એ બાદ ઘણા બધા ખુલાસા થયા હતા અને અંતે હવે ક્યાંક જે આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એમાં પણ મંત્રી બચુ ખાબડનું નામ ક્યાંય લખવામાં આવ્યું નથી. વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને આ વિષયને લઈને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાનું પણ શું માનવું છે તે પણ સાંભળીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં manrega કૌભાંડ આવ્યો એ બાદ બચુ ખાબડના બંને દીકરાઓના નામ સામે આવ્યા, ધરપકડ થઈ હતી ને મામલો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો. ત્યારે હવે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં bachu khabad બાકાત, manrega કૌભાંડ બાદ મંત્રી સચિવાલયમાં આવી શકતા નથી તેવી પણ વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે કે જે પ્રમાણે કેબિનેટ બેઠક મળતી હોય છે, કેબિનેટ બેઠકમાં પણ ક્યાંક ને ક્યાંક જે મંત્રી bachu khabad છે તે ગેરહાજર દેખાતા હોય છે અને હવે જ્યારે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી છે એમાંથી પણ બચુ ખાબડને બાકાત રાખવામાં આવ્યા છે. જો કે આ વિષયને લઈને જે સમયે મેં વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે વાતચીત કરી હતી એ સમયે તેમના દ્વારા આ વિષયને લઈને શું કહેવામાં આવ્યું છે સૌથી પહેલા તો તે સાંભળીએ. ખાસ કરીને બચુ ખાબડને લઈને પણ અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, જે કાર્યક્રમ છે એમાંથી પણ એમનું નામ બાકાત કરી દેવામાં આવ્યું છે બચુ ખાબડનું. આ વિષયને લઈને તમારું શું કહેવું છે, તમે શું માનો છો અને તમે કેવી રીતે જુઓ છો બચુ ખાબડની જે અત્યારની હાલની પરિસ્થિતિ છે એને?
બેન, બચુભાઈ ખાબડને વેન્ટિલેટર ઉપર રાખ્યા છે સરકારે.
હમ હમ
જ્યારે નળિયું ખેંચી લે એટલે વેન્ટિલેટર ઉપર જે જીવનારો માણસ છે એ આપણે જાણીએ છીએ એનું હું શું હાલત થાય. બચુ ખાબડનું એવું છે, સરકાર હજી એને કાઢી નથી મૂકતી, પણ આમ કરીને રોજે રોજ એને કાઢી મૂકે છે ને અપમાન કરે છે એમ કયો તો હાલે.
હમ
જ્યારથી એના દીકરાનું manrega કૌભાંડમાં એનું આવ્યું નામ, ત્યારથી શું થયું છે, બચુભાઈને કોઈ જાહેર કાર્યક્રમમાં બોલાવવામાં આવતા નથી. વડાપ્રધાન આવ્યા તો પણ નહીં, મુખ્ય બાકીના કોઈ કાર્યક્રમમાં નહીં. છેલ્લે છેલ્લે તો આ હમણાં પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ છે એમાં પણ બચુ ખાબડને બોલાવવામાં આવ્યા નથી. તો આ એક જાતનું અપમાન છે. એના કરતા ક્લિયર કેમ નથી કરતા કે ભાઈ તમને હાલ તો મેં તો ભૂતકાળમાં આપણે ડિબેટ કરી ત્યારે કીધું હતું કે બચુભાઈ ખાબડને ખરેખર બચુભાઈ ખાબડે નિર્ણય કરવો જોઈએ કે ભાઈ જ્યાં સુધી આ manrega કૌભાંડમાં મારું નામ, મારા પુત્રનું નામ એટલે કે એના દીકરાનું નામ છે, જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી હું સ્વૈચ્છિક રીતે આ રાજીનામું આપું છું, હોદ્દો મૂકી દઉં છું, એવું ખરેખર એણે કરવું જોઈએ ને.
હમ
હવે ઈ નથી કરતા, રોજ અપમાનિત ઈ પણ થાય તો આમ તો જળોની જેમ ચોટી રહ્યા છે ઈ પણ સત્તાને, ઈ પણ બચુભાઈની ભૂલ છે.
હમ
ભલે ખામી છે બચુભાઈ કોને, એના છોકરાના કૌભાંડ છે, બચુભાઈના પોતાના તો નથી, પણ તમને રોજ બધા અપમાન કરે તોય તમે ચોટ્યા રહ્યો ઈ કઈ સારું કહેવાય? એટલે પંદરમી ઓગસ્ટના ધ્વજવંદનમાં તમારો હાથ નથી ઝાલવા માંગતા કોઈ માણસો, તમને ધ્વજની દોરી ખેંચવાને લાયક પણ રહેવા ન દીધા હોય તો તમારે ઈ દોરી છોડી દેવી જોઈએ. તમારે સરકારની સત્તાની દોરી પછી કેવું જોઈએ કે જ્યાં સુધી આ તપાસ ન થાય અને વાત બહાર ન આવે ત્યાં સુધી આ બધોય ડખો જે છે મારે રાજનીતિ કરવી નથી.
એમ હોવું જોઈએ ને. હવે ઈ તો છે નહીં, અને ઈ એ લટકીને બેઠા છે. એટલે ગાજર તમે ઘોડાની આગળ ગાજર ટીંગાડી દો, ઘોડાની આગળ ઘોડા ગાડી હોય ને આગળ ગાજર ટીંગાડી દો ને તો શું થાય? ઈ ઘોડાને એમ લાગે કે હમણાં ગાજર સુધી પહોંચી જઈશ ને હું ખાઈ જઈશ. હવે ગાજર તો એની આગળ ટીંગાડેલું છે, જેમ ઘોડો હાલે એમ ગાજર હાલે. એમ આ અત્યારે મંત્રી છે એમ ઈ પોતે માને છે બચુભાઈ કે મંત્રી છે, પણ મંત્રી પદો જેવું કઈ રાખ્યું તો નથી. નથી તમે ઓફિસમાં ક્યાંય દેખાતા નથી, તમને કાર્યક્રમમાં ક્યાંય બોલાવવામાં આવતા નથી, પંદરમી ઓગસ્ટ જેવા રાષ્ટ્રીય કાર્યક્રમમાં તમારો ક્યાંય મેળ પડતો. તો ભલા માણસ તો હું કામ તમારે આ સહન કરવું જોઈએ, હું એમ કહું. હવે એનામાં પણ જો થોડીક નૈતિકતા બચી તો એને ખરેખર કેવું જોઈએ કે ભાઈ છોડો પાપમાંથી, હવે હું રાજીનામું આપું છું ને તમારે આ તપાસ પૂર્ણ થાય અને જો એ નિર્દોષ છૂટે તો મારો એટલે રોલ નથી એમ જયારે સાબિત થાય પછી ભલે ને પાછા એ શપથ લઈ લે, હજી અઢી વર્ષની વાર છે. પણ ઈ પણ જળોની જેમ ચોટ્યા છે કોઈ હિસાબે, અને હાવ છેલ્લી પાયરી એ સરકાર વહી ગઈ છે, એને બોલાવતા નથી, તો પણ હજી મંત્રી પદ એનું ચાલુ રાખે છે, એનો શું મતલબ? એટલે બંને પક્ષે, પક્ષ એટલે ભારતીય જનતા પાર્ટી અને બચુભાઈ ખાબડ, બે પક્ષે આ ડખો છે અને છેલ્લી પાયરીનો ડખો છે. કા બચુભાઈએ સામેથી કેવું જોઈએ ભાઈ સાહેબ માફ કરો મારે નથી રમવું હવે, અને કા પાર્ટી એને બિલકુલ સસ્પેન્ડ કરવા જોઈએ કે પડતા મૂકવા જોઈએ. હવે આમ નથી મૂકતા ને રોજ અપમાનિત કરે છે, રોજ ક્યાંય સમજી લ્યો. એટલે આ સ્થિતિ છે. બચુભાઈની પાસે હજી તક છે, હું તો એમ માનું છું બચુભાઈ પાસે હજી તક છે. એણે કેવું જોઈએ કે ભાઈ જ્યાં સુધી આ તપાસમાંથી મારા પુત્ર જે છે એ નિર્દોષ સાબિત ન થાય, અથવા તો પુત્ર ભલે દોષિત સાબિત થાય, પણ બચુભાઈનો સ્વયંનો ખુદનો વાંક ન ઠરે. નહીતર અત્યારે શું લાગે છે બધાને કે બચુભાઈ મંત્રી છે એટલે જ એના છોકરા કૌભાંડ કરી શકે બધા આંખ મીચામણા કર્યા હોય ને, એવો એક ઓલો છે આરોપ. તો બચુભાઈ ક્લિયર કરવું છે પ્રેસ કોન્ફરન્સમાં રહીને કે મારી ક્યાંય સંડોવણી જાહેર થાય તો હું પ્રધાન પદ તો છોડો, હું રાજનીતિમાંથી પણ સંન્યાસ લેવા તૈયાર છું. જે કાંઈ કૌભાંડથી મારા છોકરાએ કર્યું હકીકત, પણ એમાં મારો કોઈ દોષ કે વાંક નથી, એવું સાબિત તો કરવું જોઈએ ને. પણ મને લાગે ત્યાં સુધી એવું નહીં થઈ શકતું હોય એટલે બચુભાઈ પણ અવઢવમાં છે કે કરવું શું. એટલે આ એક જટિલ પ્રશ્ન જેવું થઈ ગયું છે, જે સરવાળે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારની ઉપર નાલેશી ભર્યું આ પ્રકરણ છે. જી હંસિનીબેન,
સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.